ખા ના હવાના કાંઈ નહીં વધે અંદર. તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આશા રાખી બધા ઠીક છો. તો કેમ છો બધા દોસ્તો, મજામાં છો ને? તો બસ મજા થશે બધાને. તો સૌથી પહેલાં ડેરીમાં દૂધ દઈને આવતા રહીએ.
ઝેર થઈ જશે.
તાવ મટ્યો છે તને? ચા તાવ આવ્યો તો શું? તો હવાને જ મોડું થઈ ગયું હતું, પછી ખેતરમાં આંટો મારો ગયો જ નહીં, સીધો કે જમવા જ બેસી ગયો. જમવામાં બનાવી વાત મિક્સ સબ્જીથી અને ફટાફટ ખાઈ નીકળશું, કારણ કે હવાર હવારમાં ખૂબ મોડું, ડેરી મોડું, ટ્રાફિક ખૂબ હોય છે ને મોડું થઈ જાય ખૂબ જ. આવડા મોટા જામફળ હાઇબ્રિડ હશે ને, આ તો દેશી તો હાવ નાના હોય, આવામાં કેટલો કેવો સ્વાદ હશે. છે પાછા લાલ, છે પાછા લાલ અંદર. મીઠાશ કેવી છે જોઈ લો. છે અંદર. હા ભાઈ, કાઢી નાખેવા નથી, સારા છે.
બસ મસર કેડ્યું. શું લેસન દોર્યું છે? એને શું કહેવાય પણ? કાચબો? સોનપરી? કઈ પરી?
કાચબો.
હવે જમી લીધું ને હવે ફટાફટ નીકળીશ.
છોકરું કહેવાય આ છોકરું.
હા, છોકરું કહેવાય. ટાઈમ કેટલો દેખો? 10 થઈ ગયા તો 10.
આ બાબા, મારી બાઈ હું કાલે મુલાકાત જીતી ને એટલે મારે હારું નવી બંગડી લાવી.
ચાલ આઈ.
એ લાવી.
અમને તો દેખાડી નહીં તે.
તો આવો મારા બાઈ દેખાડે.
હા, તું નહીં દેખાડે?
ના, મુજા પડી ગયું.
તો હું મેલી ફ્રી.
મારી બાઈ આવું છે મેલી પે
અને તું શું પહેરીશ? અરે, શેટર ચો પહેર્યું?
ના, જાડે ના પહેરી.
ચમ?
મમ્મી, મારા પપ્પાના નવી બતાય.
ચૂલા રાતે જમવા બેઠો ને ચૂલામાં બેસીને જમવાની મજા અલગ છે, કારણ કે તાજા રોટલા કઢેલા તો આખો કમ્પ્લીટ ચૂલો ગરમા ગરમ અને ઠંડી છે બહુ. તો બસ ચૂલામાં બેસીને જમી લઈએ. અને ઉલા ખેતરમાં રાતે પાણી વાળવાનું છે, તો ડીઝલ નાખવા મશીને જવું પડશે. તો ફટાફટ ખાઈ લઉં, જો વાળવાનું થાય તો ત્યાં પણ જવાનું થશે. એટલે વાળવાનું થશે આપણે નહીં, એટલે ભાઈને આપી દીધું છે વાવવા, પણ મશીને તો જવાનું થશે ડીઝલ નાખવા અને ખાતર અત્યારે બાઇકમાં લઈ જવાનું છે પાછળ મૂકીને. તો ફટાફટ આને એમ કે રોટલો ખવાર છે, લ્યો મેડી. આવી ઠંડી છે ને રોટલો ખાવો નથી. હવે ખાવા બેઠો, કારનો હું કને ઊભો હતો. ખા ના ખા, હવારે કાંઈ નહીં વધે અંદર.
આજ પવન નથી પણ ઠંડી છે. પવન નથી, પવન નથી, પણ પવન સવારનો નથી. સવારે તો કેવું વાતાવરણ ધૂંધળું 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 હતું. હવે આજે મશીન નથી જવાનું, કાલે જવાનું છે. અને ભાઈ લઈને ગયો બાઈક ગામમાં, કંઈક પ્રોગ્રામ હશે હળદરનો. અમે તો હમણાં નથી ખાતી, વળી 6-7 દિવસ થશે એટલે એકવાર રાખશો. હવે આ બધાને બાંધેલા છે ખુલ્લા, આ બાજુ કેમ બાંધ્યા? કોણ બાંધી ગયું તને? છૂટા હોય. હવે આના અહીંથી લઈને આ બાજુ કરવા પડશે ને આ હેડ ક્યાં ઊંધી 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 બાજુ આ બાજુ. એક નાની અમથી બેટરીમાંથી આખા ખેતરમાં લાઇટ થઈ શકે. ઝીણી ઝીણી લાઇટો થાય, એનાથી રોજ ભૂંડ ગાય આખલા આપણા ખેતરમાં ના આવે. નજીક કે થોડુંક આમ દેખાય કે લાગે કે નહીં અર્થિંગ મૂકેલો છે ઝાટકાનો, એટલે ત્યાંથી જ વળી જાય. પણ ફાયદો રહે, પાકને નુકસાન થતા અટકાવે. જ્યારથી અમે મારેક બાજુ લગાતાર સિરીઝ ગોઠવીને બેટરીમાંથી, ત્યારથી હજી સુધી મારા ખેતરમાં આખલો નથી આવ્યો એ બાજુથી. અને ભૂંડ પણ એ બાજુ જતા હતા કાયમી રોજ સાંજે, એ જતા અટકી ગયો, રસ્તો બદલી નાખ્યો. એમ કે ના સિંહ જતો એના કેડામાં તમે ખાલી એના રસ્તા ઉપર ખાલી એક સાયકલની ટૂપ નાખી દો ને તો એ કેડો બદલી નાખે. એને એમ કે સાપ, કારણ કે સાપથી બહુ બીયાય. એટલે આવું છે. નહીંતર તો અત્યારે ગામમાં જોઈએ ને તો કેટલી ગાયો છે. કોક દી તમને બતાવીશ અમારા ગામની ગાયો. ગૌશાળામાં બધી પૂરી હતી, એક પણ ગાય ગામમાં નથી. અત્યારે ગૌશાળાથી 3 ગણી ગાયો ગામમાં રખડે છે, આખલા સંગાત. આવું થાય, જેના ખેતરમાં પડી એક દિવસમાં સાફ. ભાઈને સવારે ખાટલો ને ગોદડાને બધું કરી આવવું પડે, એવી હાલત છે.